રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હમણાં બે દિવસથી એટલી હૈદે ભીડ પડે છે કે વાત જવા દ્યો. તો રાજુભાઈ જો દૂધ ભરીને આવી ગયો ને ડાયરેક્ટ ભરી દીધો મને ઘેરે ને ઘેરે કેલબો. હું એક કેલબો છાંટી આવ્યો. દવા આગતરી માંડવીમાં હાલે છે છાંટવાનું. મેં કીધું આજ તો ગોવિંદભાઈ ની આવવાના છે, તે જરાક વહેલેરી તૈયારી કરી હતી. ફોન લેવા ગયો તો આગળ મેં કીધું હવે કંઈક શૂટિંગ કરી, દવા છાંટવાનું કામ તો ચાલુ કરી દીધું છે. એક કેલબો છાંટી લીધો, લાંબો ચાહ છે એટલે આમ તો જો કે વાર લાગે, પણ કેલબો સાતક આઠક પંપ જેટલો છે એટલે તન ઉથલું આપણે આ લાંબા ચાહમાં લાગે. અને આગતરી માંડવી આવી રીતના હાયરું ને થોડીક ઉથલાવી નાખે. પાછી આ ગિરનાર ચાર આપણી થોડીક ઉભળી જાય તો હવે એવું લાગે છે. અમે કરી દીધી છે પાર્યું. કા રાજેશભાઈ શું કીએ ગિરનાર ચાર શું કીએ?
ઓ કલર તો સારી છે, કાળો દીવાન.
હા, કલર આવ્યો એટલે કઈ ઘટે નહીં એવો આવ્યો હે ને. હા, આ કેલબો ભરાઈ ગયો રાજુ.
હા, કમ્પ્લીટ.
મહેમાન આવવાના હે ને એમ કે વાત છે.
હા હા
ગોવિંદભાઈ ની આવવાના હે અને રામસિંહ મામા ની એ કદાચ હે ભેગા આવવાના.
હા, ઠીક.
ઘણો ટાઈમ થઈ ગયો મહેમાન આવ્યા નથી એના.
હા, ઘણો ટાઈમ એટલે
અને આપણે ત્યાં જવાની વાત હતી ને એને ચાર વર્ષ થઈ ગયા. ભાઈ બોલો, હગા હગા ન્યાય નથી જવાતું, પછી ક્યાં વાત રહી.
આપડે કેદી ગયા હતા? આપડે ગોપનાથ ગયા હતા ને તેથી હાઈ જે જરાક
હા હા હા, ચા કદાચ પીધો હે એટલી વાર બેઠા હું કે જાજી વાર.
કે નહીં તો લગ્નમાં ગયા હતા,
હા બસ એ સિવાય આમ સ્પેશિયલ નથી ગયા કોઈ દી.
સ્પેશિયલ નથી ગયા.
હા, અને તે દી ઉનાળે છે એને બે વર્ષ પહેલા રામસિંહ મામા બહુ કહેતા ને, મેં કીધું આવ્યું આવ્યું અને પ્લાને હતું.
હા હા હા, એ તો મને ખબર છે.
હા, એકવાર પ્લાન કરી લીધો તા નહીં ના નહીં જામનગર હતા કે પછી આરહ થઈ ગયું તે ત્રણ વર્ષ આમને વહી ગયા.
હા,
એટલે ભાઈ આમાં હગાવાલા ન્યાય નથી જવાતું એવી ભીડ હે. અમારા વિરેનભાઈ આવી ગયા ઘોડી લઈને, જો
એ જોજે પડતો નહીં,
પાછળ હે બોયડીઓ.
પડી ના જતો,
હા ધ્યાન રાખ.
પડી જાય તો.
હા, સાંખલા સાહેબે નહીં સંભાળે, વાહે હે બોયડી. ક્યારે
હા, જો ચૂક જેવું નથી ને, ધ્યાન રાખજે.
એમાં ચૂક છે. હાલો તો હવે હું કરું ધીરે ધીરે ચાલુ કે દવા.
હા, કર કર. મારે જો હવે હીરા બજામ જો.
હે તું ઇનકી જા પછી હું જામ. આમાં હે ને ભાઈ ફૂગનાશક ઝીણી ઝીણી ઈર અને પોપટીની મેન દવા છે.
હા,
અને હાવ મેન દવા અમારે કાયદેસર ફૂગની છે, ફૂગનાશક જે આપણે કહીને તો એને અંદાજે હવે ટાઈમ થઈ ગયો છે બીજો રાઉન્ડ લેવાનો. તો આપણે ડેલસી નામની દવા હે કાં રાજુભાઈ?
ડેલસી
હા, પેલો રાઉન્ડ કોન્ટાપનો લીધો હતો, બીજો ડેલસી હે, ડેલસી કરે થોડોક એનાથી આકરો એમ કોન્ટાપથી.
ડેલસી. હા, હવે એથી આકરો ડોઝ પાછો જ આવશે.
પાછો ત્રીજા નંબરનો વરી એથી હેવી આવીએ, બરાબર ને?
હા,
હા, એવી રીતના હોય વિરેનભાઈ ખેતીમાં.
ગણતરી કરવાની હોય આમાં. હે,
આ ઓલા ડોક્ટર કેમ પેલા સામાન્ય દવા દઈએ
એનાથી મેળે ના આવે તો બીજું એમ હોય કે
તો જરાક એથી વસરાય નહીં દઈએ, પછી એથી મેળમાં ના આવે તો પછી એમ કે જાવ રિપોર્ટ કરાવો, એટલે હા સાત હજાર નો ધુંબો લાગી અને સીધે સીધું મેન હેવી દવા લખે.
હા
હેવી દવા લખ્યા પછી આપણે વરી પાછા જાય,
હા બરાબર.
વરી પાછા જાય એટલે એથી ઊંચા ઊંચી હોય ને એ દે ને પછી જો જવું પડે ને તો આપણે દવાખાનું જ બદલાવી નાખીએ.
હા, બરસા સાહેબ હોય તો સાંખલા સાહેબ લે.
હા, આમાં જો હરખું રિઝલ્ટ નહીં આવે તો પછી એગરું જ બદલી જાય.
હા બરાબર છે. હાલો, મારે જો આમાં નીચે રાખો ને ત્યાં સુધી ટીપા ટીપા એક નોઝલમાં જમતા પડે એટલે બહુ વાંધો નથી.
કાંઈક નથી ને એ વાંધો છે. કાંઈક હોય ને તો આપણે આમ પટ દેખીને બંધ કરી દઈએ તો ટીપા ના પડે.
હમ બંધ કરી દઈ તો વાંધો ના આવે.
તું પીયો પીયો ચા પીતો આવ્યો ને જોતો આવ્યો, અમને તો વેરું નથી કે અમે તો આગળ જાય.
હા, જા જા જા, અમારે હાટાનો ઈ ખબર નથી એટલે જ તને કઈ છે.
બ્લેક કલર ની છે.
હા, તું જોતો આવ ને કોંગ્રેચ્યુલેશન કેતો આવ જા વીરા બાપુને.
હા હા, રૂબરૂ જાતો અમાર બે તરફથી, એટલે અમને વેરું નથી દવા સાટીને.
હા હાલો, મારે મોડું થાય છે હો ભાઈ.
હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો આપણે પીંડિયા તરી લઈએ. આજ ગોવિંદભાઈ ની આવે છે, એના હહરા ની આવે છે, તે હવે આપણે પીંડિયા તરી, બીજું તો ઘણું થઈ ગયું છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો પીંડિયા રહ્યા આવે છેલ્લા દાળ ભાત બનાવી લીધા, શાક બનાવી લીધું, બધા હિરાવી લીધું અને હવે પીંડિયા વાર લઈને એટલે લાડવાનું કમ્પ્લીટ થઈ જાય. પાછું એને મજૂર આવે છે તે બપોરે વિયા જાહે, તે ઘડીક વાર બેહાય ને એમ તૈયાર થઈ ગયું હોય તો.
મજૂરીના ગોવિંદભાઈના હહરાના એને મજૂર આવે.
હા
પાંચ વાગે તે મીટિંગ છે, તે પાંચ વાગે મારે કે હું ત્યાં હાજર થઈ જવું જોઈએ.
હા, પણ એ બધાયને હવ હવ પૂરતું હવ ને કામ હે, એટલે એમ કે ટાણે બધું થઈ જાય ને તો પછી જીરીક વાર બેહાય ને ખાય ને પછી વિયા જાય.
હા હા, તો જમીન પાછા જમીન નીકળી જાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલ આજે મહેમાન આવે છે અને આપણે બનાવવા છે લાડવા. તો મિક્સરમાં બધું ભેળી નાખી અને કાજુ બદામના કટકા કરી લીધા અને આ છે નારિયેળનું ખમણ, એટલે લાડવા આપણે ટોપ બનાવવા છે મસ્તીના, જેને ખાવા હોય એ આવી જજો. દાળ ભાત અને ગુવારનું શાક બનાવી નાખ્યું છે અને હવે લાડવા બનાવવાના, પછી ભજીયા અને ચટણી પાલકના ભજીયા બનાવવાના. અહીંયા દરરોજ સામે લાડવાનું તો આપણે મસ્ત બની ગયું.
આપણે નાખવાનું છે ઘી ગરમ ગરમ કરી લઈ.
ઘર ઘી ગરમ કરી લે તું. હા, ને જીત વાર બેહી હજી.
પછી આપણે ઉતાવળ હોય.
હા, પછી એને હું આમ ઉતામળ છે, એને લગભગ રામસિંહ અને મજૂર આવતા કે માતા નાના કરતા હતા, પણ હું કહું કેદી આવે, આમ તો પછી ઘડીકમાં આવે નહીં, એ પછી ટાઈમે ના આવે.
હા, એ બસ જાજી વાર ના. હા, બસ ના આવી હવે ઘડીકમાં ના આવે.
નિહિતને હતા ને આપણે ડાયરો કર્યો તો અહીં આવ્યા હતા.
હા
હા, એમ તો પાછો તેવો ટાઈમ ના આવે એને આવવામાં. તે હા, તે કાંઈ કરી દેજો આવે તો.
હા, પછી અને નહીં ના અપડાઉન કરે માંથી હણો હણો હરી જવા તે કાંઈ રોકાય.
હા, એ અપડાઉન કરે. હા, ત્યાંથી કાંઈ બસમાં જાય ને બસમાં આવે એમ કે.
હાલો, જો બધું ફેરવાઈ ગયું. હવે આ બધું નાખી દઈએ એટલે વરી ગઈ લાડવા. પછી ભજીયાનું બધું કરવાનું બે એ તો અગિયાર વાગે કરશું ને તો એ પછી તાજે તાજું ખાવાનું દેવાશે.
એ બાકી મસ્તી ના જેને ખાવા હોય આવી જાય. જોઈએ એટલા મસાલા કરે.
સાત આઠ લગભગ થઈ રહે, પણ પાસા બનાવી દે.
હું પાસા બનાવવાના જ છે આપણે. થાળ કરવાનો છે ભગવાનનો અને તાતા વરી હાઈ તમને એટલે લાડવા હમણાં ચાલુ રાખવાના, જેને આવવું એને ખાવા.
ચાલો, કાલે છે સોમવાર. હવે
હવે કાલ કરીએ કે ઓલા સોમવારે.
તું રોકાઈ જાજે.
ના, હું ગોવિંદ ને કાંઈ શિયાળા કેમ લોકો લોકો ટાઈમ
હા,
પછી બસ છે ને ત્યાંથી પાંચ સાડા પાંચે જાય.
ઈ તો મને કે તું વય જ જાય કે. હું એમ કે તું રોકાઈ જા, મારે શું કરવાનું?
રોટલા થઈ ગયા હોય ને આમ કીધું ખાઈ લો. હલસાથી કઈ બોલાય ને આમ એક આવો ઘર નીકળી જૂના હતા ને ગોવિંદ ખાઈ લઈને લાલપુર હણું એ ગઈ.
રોડ ને કાંઠે આવે ને બાબા, એને ટ્રાવેલિંગમાં મેળ આવે.
એક બેન આવ્યા હતી સડો બે આવ્યા બધે. બે બેન આવ્યા.
એ બંને પછડું છે અમને મજા.
તમારે ડેરી છે ને,
એટલે વા બધે એને ઓલી એક્ટિવા રાખવી પડે.
હા,
પાંચ કિલોમીટર અંદર થતું હોય ને એટલે એને જવું કેમ? એટલે હણવરી એવું લાઈનમાં કે ભાઈ તરત હાલીને તમે પૂગી શકો, ઈ ફાયદા થાય.
અમારો ખાઈ કયો લીધો ને મન એ તો ગોવિંદ નો ફોન આવ્યો વળી કે હવે શું કરી તમારો વાંક એમ થોડું આજે.
હા,
ભજીયા.
પેલા તો કોંગ્રેચ્યુલેશન.
Thank you. અમારા ભાઈ હજી આમાંથી લઈ લેજો.
એને જરૂર મારવાનું હોય.
વારો આવ્યો તો આવી ગયો ને રાજુભાઈ.
ભાઈ ની તમને ખવડાવી દો.
પરમ
પછી મામા મામા હે
આ માટી હારા.
તમારા ખાવ કા?
કાલ પરમદી
એને રાખવા હે પેડા, પણ ઈ કે મને નિવૃત્ત મળી રહે ને પછી રાખશું. બે ત્રણ ચાર પાંચ નહીં,
ધંધે આપી
આ તો આંબા લીમડો હતો ને એ પાડો પી ગયો.
મને મને આમાંથી જ દેજો. આ એટલો
આખો ખાવો જ પડે
આંબા આગળ એક લીમડો ઊભો હતો ને એ હું આ બધું છોડી
એના આવડો આખો ના આખો
તમારે આવું ખાવાનું. હાલો હાલો. એને મને એમ કીધું તું કે હું પાંચ કિલો ખાઈ જઈશ, તો એક આખો તો ખાઈ લીધો કે એક ફેરા.
મળે આ મેં જોયું ને આ ભણવા વાળો
હા એમ ઓનલાઈન.
હા, લીધો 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 ઉપર જલાક તરફ તો સુરભી.
રડે અમુક છોકરા પાંચ હજાર ભરી ગયા પાંચસો પાંચસો
હા, જલાન બોલાય. હાલે મૂકો.
પિસ્તાલીસો ની આસપાસ નહીં આવે.
ના, મારા તો
ના, એક માટલું તો ખાવું જ પડે.
જેટલો છોકરો છે
તે આવી રહ્યા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
બહુ મહેનત કરી.
એ આવો
વીરો મામો આવ્યો.
હા, એને ખવડાવી છે ને.
વિરેમાં
જો જલો હરખાતો આવ્યો.
આ વિદ્યા
ચાલો
વિદ્યા મારી મારે કહી દે.
એ મારો.
એમ થોડું હાલે તમારે તમારે
હાલો હાલો. હા એમ.
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
બે તો
હા એમ, હા એમ.
આવી કેમ ના આવે? આંબલીઓ આવી ગઈ ના મને આંબલીઓ નતો છે આવી જ નથી કઈ.
રાજુભાઈ, આથી કઈ નહીં.
એ હા હા છે. હા,
આંબલીઓ ઓલા આવે ને હું તમારા
મહિના મોહીને ખવડાવ પેલા.
ઉભર ઉભર આખો
આ મસાલા ખાતા હોય ને પેડા ના ખાય.
જે વિરેન આમણો ઉતાર દે વિરેન.
ખાવા પડે તો ખાવાય પડે. આ તમારા
ખવડાવી દીધો, ખવડાવી દીધો.
ગોયરો કેમ નાખે?
લઈ લે, લઈ લે તું તારા. લે.
એ ના બહુ કકી જાય.
ના, એ બહુ ના હોય ને
લઈ લે.
શરદી થઈ જાય
એટલા
પછી
Surbhi.
દસ એક જાય ને
હા
એક દાળ ભાત ખીચડી.
રોટલો નથી ખાતી.
અમારા આને અસર કરી હતી ને તો હાવ ના પડે.
મેં કાલો ભરત કરીને છે ને એને પૂછ્યું તમારું નામ.
હું આજે ખાવું
હા હા,
હા, મને
તમે નથી ખાતી.
અહીંયા અમારે ત્યાં રોટલો આવી
જ્યારે રોટલો ખાઈ ખાવ.
રાતે આય આય આ લઈ
ના, રોટલો ખાવાનો જ નહીં.
અડધા આવી જ જાઓ.
એક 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 એક
દાળ ભાત ખીચડી.
હોય તો રાંધણ ને હવે.
એ આ બાઈ બોલે અને હા ના પડી તો ચીક મઈ જાય સુરભી.
આવ્યા બોલો.
શરીક દે દે, શરીક દે દે, એ બસ વાપરી
આ આ આ જો આ
એ પણ હવે રેવું નહીં.
જાય.
મેં ખાઈ લીધું બસ.
તમાકુ ના દેવા કોઈ અમારે નહીં ના તો કે ખિસ્સામાં કાઢીને ખાવી છે.
હા,
હું બીજી લેવી.
હા, પણ લઈ લેજો આમાંથી પડ્યું ને જેટલો ખાવા એટલે લઈ લેજો. આમ જો ખાઈ લેજે એમાં.
પાછા વાડી અમારે હું એકલા કોઈ હોય નહીં.
કેમ અડધો જ ખાધો એણે? ના, ભૂખ જ નથી.
કોઈ
એ તો ખૂટી જાય ને વીરા.
એ દઈ નહીં એવું બધું
હા, લેવો બાપા, તમારે પપ્પા લાવે ને
હા
એમ ખાઈ લેજે, ખાવા એટલે હો ને.
આવી ગયા તમારે કેવાય ને.
કોઈ ચાવી
મારા નહીં જવાય.
સુરી હાલો, નેલ કાઢજો.
આવ્યો.
નહીં, માર નથી ખાવું, પપ્પા આવે. તમે લઈ આવ્યા મારા હાટુ જો. જરીક લઈ
લઈ લે.
લઈ જ લ્યો, આખો લઈ ના આવે.
કાલ ઓલાને બે ત્રણ જાતના તમે કઠણમાં કઠણ હોય દીધું.
આ તો અઘરું
બધું ડિજિટલ એટલે કાકાને કાલે ચાલુ કરીને જોઈ લીધું.
ખા ખા.
ઈ હારું હતું. ગોળી ચડાવવાનું બંધ થઈ જાય નહીં તારે.
હાલો જો બધાય રીતે બધાય નહીં નહીં ખબરાવ્યા. હવે આ આપણા ઘરના બાપુ લઈ આવ્યા તા ઈ ખાધા બધાય. હાલો જો છેલ્લું કામ છે ને ખરખર કરવાનું રહ્યું છે. પછી આવે ને તો આ બનાવતા આવવાના અને દેતું આવવાનું જમવા. ખરખરની ડોલ ભરી લીધી અને
જો અને લાડવા. હમ મસ્ત મસ્ત મીઠા લાડવા. મને તો આ બહુ ભાવે લાડવા. ઢાંકી દઈ નકર પછી માખી હે ને આવી જાય.
ખાઈ પી લીધું ને તે પચાવે. ખાઈને બધા પચાવે. જા ગયો બધી કોરા ઓલા બગીચામાં ગયો. હવે એ જામ ફરીમાં છે. તું આયા બેસી જા, તું આયા.
હું તો રેડી છું.
હાલો એમ કહો, આવી ગયા નોકરિયાત માણસો. બે બે જણા નોકરી કરે, બસ હું ઉપાધિ હોય જજો. એટલે આપણા ઘરમાંથી ત્રણ જણા.
હા, અમે આજે પેંડા ખવડાવવા આવ્યા હતા બધાને.
ખાધા.
હજી એક બોક્સ રાખ્યું, ખાધા ને બધા.
બહુ ખવાઈ ગયું. એક બોક્સ હજી રાખતા જાય કે તમે તમારા ઘર મારજો. નહીં ના.
કેટલા ટાઈમથી આ વાંચતા હતા, પછી તૈયારી કરતા હતા, પાસ થઈ જતા હતા, થોડા ખાટ અમુકમાં રહી જતા હતા. અને દિવાળી ઉપર મેં લગભગ કીધું હતું કે મારો વારો આવી જાય, એનો વરસ થઈ ગયો ને. હા, હવે જો મારી ચાલુ થઈ ગઈ જો ટીચરમાં મળ્યું ને, પ્રાઇમરી ટીચરમાં ગવર્મેન્ટમાં.
અને અપડાઉન કરે છે અત્યારે તો.
હા.
બદલી થાય તો પછી અપડાઉન ના કરવા પડે.
ના, એમ એવું હોય કે પેલા છે ને તમને કોઈ પણ જિલ્લો મળે તો એમાં મને સારા માર્ક હતા એટલે મતલબ મને મારું મળી ગયું, જામનગર જ મળી ગયું.
હા, જામનગર જ મળી.
નકર મોટા ભાગનાઓને કચ્છમાં, દાહોદ એવી રીતે જવાનું થતું.
છેક કચ્છમાં. હા,
આ વખતે અમને કચ્છમાં અલગથી ભરતી હતી એટલે અમને કચ્છ આવ્યું નહીં, અને જામનગરમાં જગ્યા હતી એમાં મને મળી ગયું.
નહીં.
સણોસરીમાં મતલબ છેલ્લે ઓપ્શનલ હતું, જોકે મેં સણોસરી પહેલાં લેવું નતું, આજુબાજુ મળે ને તમારે અપડાઉન થાય ને એવું લેવું હતું, એટલે અમારે ઘર ના બદલવું પડે, ગોવિંદને એનું જોબનું બધું સેટઅપ રહે, તો પછી અપડાઉન થાય ને એવા ગામમાં એક સણોસરી જ વધ્યું હતું.
તો હા હા, ઝૂંપડું નજીક મળે. હા,
અને હા, મને એક્ટિવા આવડે પણ મને ચાલીસ કિલોમીટર જવું પડે ને મને બીક લાગે,
બીક લાગે અને આપણે એમ પરબારું પછી વાંધો ન.
પડી જાય, એક્સિડન્ટ થઈ જાય એવું. હા, હજી આવડતી ના હોય ને, કેમ કે મને સાયકલ નથી આવડતી ને મેં ગાડી શીખી.
હા
હા, હું અહીંયા જ ભણી સણોસરીમાં જ, અને અહીંયા જ નોકરી મળી.
હા, સણસરી ભણી નોકરી મળી ને તો ગામ જાણીતું જ હોય.
પહેલી નોકરી મારી મારા જ ગામમાં. હા હા, આપણે મનથી આપણે ભગવાન કેમેરો એમ સમજી અને ભણાવવા માંડ્યા.
હા, ભગવાન કેમેરો ને.
દસ દી થયા નોકરીના ઘણું.
હા હા,
હા, હું છોકરાને કોર્સ માંડી કરાવવા પૂરો ને એમ હજી આમ કેમ શરૂઆત છે, થોડો ટાઈમ જાહે પછી દેખાય કે આપણે ભણાવીએ છીએ અને છોકરાઓમાં એમ સમજણ પડે કે હા આવે.
પછી
પણ ટૂંકમાં મારે ભણાવવું છે એમ મેં પહેલે જ નક્કી રાખ્યું હતું કે જો મને સરકારી નોકરી મળશે ને તો હું ભણાવીશ.
પાછું ઇંગ્લિશ વધારે ફાવે એટલે છઠ્ઠા હાથમાં ને ઇંગ્લિશ.
મારો મેઇન વિષય ઇંગ્લિશ જ છે. હા, કોલેજમાં મેઇન વિષય ઇંગ્લિશ છે, એટલે અમે હતા એકથી પાંચમાં જ, પણ અત્યારે મને છ ને સાતનું ઇંગ્લિશ મેં રાખ્યું છે સામેથી કે અમારા ગામના છોકરા છે અને મને આવડે ગ્રામર ને સારું ફાવે એમ, તો મેં હું કરાવીશ તમને.
હા,
તો એક એ વિષય સામેથી મેં રાખ્યો. અને અમારા જે પ્રિન્સિપાલ સર હતા ને એ જ હતી, એને એમ બહુ ખેંચ છે કે આપણું ગામમાં છોકરાઓ ભણે.
અને
હા, તો એણે જ મને લેવડાવ્યું ધરાર કે હવે છેલ્લા ગામ સારા નથી વૈધા ને તો તું આ જ લે એમ. તો બસ મને એમ થયું કે હા બરાબર. એક તકલીફ હતી કે આપણું ને આપણું ગામ બધા એમ કહેતા બને તો ઓછું લેવાય, પણ
એટલે એમાં એમ વાંધો ન પડે, આપણે હાવ રહેવું હોય તો એમ થાય કે આપણે માસ્તરના ગામમાં ના રહેવાય, પણ આ તો તારે અપડાઉન કરવાનું ને એટલે એમ કઈ વાંધો.
હા હા હા, મમ્મીનું તો ખેતર આમ સાઈડમાં રહી જાય, ત્યાં તો મને જવા મળતું નથી.
હા હા, એ તો ટાઈમે નહીં આવે.
પાટિયું પાટિયાથી સ્કૂલ આમ સાઈડમાં રહી જાય ને મારા મમ્મીની વાડીએ રહીએ.
હા રે, અને હું ટાઈમે ના આવે તાતર કામ આમ આવવાનું થાય.
હમ હા, અને આપણે બસ કામ એ હોય ને બધું સ્કૂલ
હા, અને કોક દીક ટાઈમ આવે, રજા હોય તો આપણે જઈએ અને આ કઈ વાંધો ન રે, અપડાઉન માં કઈ વાંધો ન રે.
હા, ઈ એક ફાયદો લે કે અહીંયા ત્યાં રોકાઈ જવા થાય. હા હા, ના પેલા મારા પપ્પા એમ કેતા કે તું અહીંયા ને અહીંયા ના લેજે, કે ગામમાં ન લેવાય એમ બને. પણ પછી છેલ્લે ઓપ્શન જ નતું કે હારામાં હારું ગામ આજે એક હતું આપણા ધ્યાનમાં. એમ તો સો ગામ હતા બીજા, મારું વચ્ચે નામ હતું, પણ હા ઓલા સો હતા એ હારા વયા ગયા, પછી વચ્ચેનું નામ બસો હતી, ટોટલ બસો ને ત્રેવીસ હતી. બધા એને હારું જ લેવું હોય કોઈ એમ.
હા, બધાને હારું લે આપણે હાવ જોઈતું હોય.
હા હા હા, એવું નહીં કે
હા, એ જેટલું તે મહેનત કરી સફળ થઈ.
અરે બંધારણ આવે ને એમના મોઢે બંધારણ.
તો ભાઈ આવ્યો હતો ને એટલે સુધી હાવ બેહવામાં ને વાતુમાં એન્જોય કર્યું ફૂલ.
સીટમાં રહી જાય, અહીંયા અહીંયા રહી જાય. સોરી, લો.
કાકા ત્યાં ગયા હતા ચા પીવા, ત્યાંથી આવીને બપોરા કરી અને પછી બેઠા હતા બે ભાઈ, વાતું સાપોડા માર્યા રામસિંહ મામા એના બધે.
જરાક દેતા જજો ઘી કઈ ના થાય.
અને હવે ભાઈ જવામાં હે ગોવિંદભાઈ ને જઈ આવે તો ઉતાવળે જ હોય, લગભગ કોઈ દી ટાઈમ હોય નહીં. નહીં ભાઈ,
હાતમ નું ઘી દઈ દીધું છે, હવે હાતમ કરવા પાછો આવશે નહીં.
હા, ના કંઈક જોઈએ હવે.
એવું હોય કે
આમાં અમારે સરકારી નથી, નકર વાંધો ના હોય.
હા સરકારી હોય તો અમુક ટાઈમે રજા ના તેને આવતું હોય.
રજા હોય. પ્રાઇવેટમાં કેવું છે, બહુ કાંઈ વારું હોય કે દેતા ખરા, પણ ના જોઈએ હવે કઈ રીતે સેટ થાય છે.
રજા હોય તો બે દી આવજે.
હા એ તો હાઈતમ ઉપર ને એને લોકોને કઈ હોય નહીં, હાઈતમ આમ કઈ મતલબ.
હા, એને હું ઓલા મજૂર જાય નહીં ને, અમારે તકલીફ ઈ હોય કે ઈ લોકોને ખાલી એક આઈટમ ને એક હોય રજા, બીજી ન હોય કઈ.
હા બરોબર. હા એટલે અમારે હે ને ગોવિંદભાઈ ને રજા બિલકુલ મળતી નથી, રવિવારે ના આવે, આમાં શનિવાર કે આવે કઈ.
આજ માંડ કર્યું ના રવિવાર ના કહું ને, આજ તો હજી પાછું છ વાગે પૂગી જવાનું છે એટલે
હા પાછી આજે કંઈક મીટિંગ ને છે એટલે ટૂંકમાં વહેલું જવાનું હે. અત્યારે બે અઢી જેવો ટાઈમ થયો હોય કદાચ અંદાજે.
હા, તાતા નીકળી જાય ને ટાઈમે પહોંચાઈ જાય પાછું કયો.
હા પાછું ત્યાં જામનગર અઘરું પડે નહીં ના કેવા થાકે હે અપડાઉન કરવામાં.
બસ થોડાક દિવસ અઘરું લાગ્યું બે પાંચ દી, હવે હું સેટ થઈ ગયો કયો. સવારે બસ મળી જાય ને એટલે પાછું ત્યાંથી પાછું સાંજે સાત વાગે પાછા ઘરે પહોંચી જાય. પેલા હું
હા પણ ટૂંકમાં એવડું અપડાઉન ડેલી નું કોઈ દી કરેલ ના હોય એટલે શરૂઆતમાં થોડુંક અઘરું લાગે, પછી દસ પંદર દી થાય એટલે પછી ટેવાઈ જાય ને માણસ ગમે હોય.
થોડોક ટાઈમ રીએ. હા, અરે પછી અમે દોઢ કલાકનો રસ્તો થાય એને બસ અમે અડધી અડધી કલાકે જતી હોય ને એટલે
હા હા હા
લબાચો ફેરવી નાખો ને, અહીંયા આવતા રહ્યો વચમાંથી બે ને ફોર.
ના પણ એમાં પણ
એટલે હું ગોવિંદને જ કહેતો, મેં કીધું લાલપુર સાઈડ તમારે ક્યાંય થાય તો બે ને અડધું અડધું અપડાઉન કરવાનું થઈ જાય એમ.
હા,
પણ ઓલું શું છે કે
અને તારે જાવું ને ઈ આટલું ના નડે નૈના ને એમ,
ના એ તો બસોમાં તો ના નડે જો કે કઈ,
હમ
એટલે એમ ના નડે, પણ રમેશભાઈ આમ કામ ને બધું કરીને જાય તો આ થોડું હોય તો
એટલે થોડુંક વહેલા મોડું થઈ જાય, વહેલા મોડું થતું
પણ હું
ફેર પડે ને એમ.
હોય.
સ્કૂલ નો ટાઈમ હોય ને સાડા દસ અગિયાર નો હોય એટલે ઈ વાંધો નથી આવતો.
હા
બહુ વહેલો હોય ને તો તકલીફ થાય. આ તો બધું નોર્મલ ટાઈમે કામ કરીને જાય ને.
હા
હા, તો એમ કે આમ થોડાક જો એવો મેળ આવે ને તો આની પર આવતા રહ્યો તો બે ને ફોર.
હમ પણ હું આમાં કેવું છે કે આમાં જાહેર રજા હોય પછી રવિવાર હોય તો એને હું અઠવાડિયામાં
હા, ઈ તો
હા રજા હોય.
છ દિવસ કે પાંચ દિવસ ગણવા, એમાંથી કોક આવી જાય ને મારે તો આમ ચાલુ જ હોય એટલે.
હા,
હા હા એટલે ટૂંકમાં એ વાત સાચી છે, તારે
અને હું મેં મારે
એને
કન્ટિન્યુ કાયમ નું થાય.
તો પછી ફરજિયાત એના લીધે કરવું જ પડે
ફરજિયાત રજા.
હા ના એ તો સાચી વાત છે.
કયો.
આવજો.
રોકાણું નહીં જાતું કા?
જાજુ ના રોકાણ હો. આવ્યા તા અહીંયા કેટલા વાગી ગયા તા? આપી ગયા હતા
ના પણ છે ને અવાતું જ નતું અને માંડ માંડ મેળ આવ્યો.
મેળ આવ્યો નામી નામી અવાઈ ગયું નામી બીજું
પછી એમ આપણા ઘરના ને પેડા ના ખવડાય તો સારું ના લાગે ને.
ના લાગે ને.
તો ત્રણ અઠવાડિયા થયા ગોવિંદ ને કીધું હાલો આપણે પેલા અહીંયા પેડા ખવડાવીએ, એને રજા નથી મળતી, આજે મેળ આવી ગયો. હાલો આવજો હો ને બધા.
હાલો.
હાલો બાપા આવજો હો.
હા ચાલો પૂગીને ફોન
એ હા તમે આવજો જામનગર.
હાલો ભાઈ, તો જો આ હે ને અમારે નૈનાબેનને નોકરી મળી ને એના તરફથી તો નૈનાબેન દઈ ગયા હે પેડા, જોઈ લેજો અને પેડા ખાવા હોય લઈ લેજો.
ભાઈ, આપણા નૈના મોહિના આવ્યા હતા ને તે આવા પેંડા આવ્યા હતા.
હા, અને હા, અને કે મારે ખાવાના નથી, નકર તાવ આવશે.
ઓલા પેંડા તો ભાવે ને.
મૂકી દે.
ચિત્ર જો.
હા, પડી માંદું પરબારું. ભગ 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 એની વાયરે મન રમવા જા, મો મો વારે લે. હાલો હાલો. એ મહેમાન નીકળી ગયા, શિવ મંદિરે ગયા હતા ને પછી અમે કરી દવા ચાલુ, મહેમાનને રજા દઈ એ ખડખડ છાંટી લીધી, ઘઉંવાળી કટકી છાંટી લીધી ને હવે આપણે જો આ વલ્લાવાળી કટકીમાં આવી ગયા, એકસો અઠાવીસ નંબર. આંખું આંજી દી એવી માંડવી હે ભાઈ આપણી. ને હાલો પેંડા ખાવા હોય તો આવી નૈના બેન થઈ ગયા, બે ત્રણ ખોખા પડ્યા હે. એ નોકરીની ખુશીમાં ભાઈ Goverment job મળી ગઈ એની ખુશીમાં પેંડા ખવડાવવા આવ્યા હતા. અને બાકી ગોવિંદભાઈ રજા ના મળે એટલે આપણા ઘરે વધારે આવી ના શકે. ગોવિંદભાઈને રવિવારની પણ રજા ના હોય એટલા માટે. અને આજે સ્પેશિયલ ગોવિંદને રજા રખવડાવીને ધરાર આવ્યા હતા ને એના કહે કે મેં કીધું નકર રજા કોઈ રીતે મળે એમ જ નમરે. પાછી આજે પાંચ સાડા પાંચ વાગે મિટિંગ હતી ગોવિંદને, એટલે ફરજિયાત પાછા વહેલા નીકળી ગયા. પછી એક છેલ્લે ચા પીધો હતો, અમે કીધું ને કે હવે જાય છે અઢી ત્રણ વાગે, તો ત્રણક વાગે આસપાસ એ નીકળ્યા અને અમે કરી દવા ચાલુ. તો ત્રણ કટકા રહ્યા, એક આ કટકી રહી, એક ઉપલી કટકી ને એક આપણે અવેડાવાળી, એટલે બે કેલબાનું કામ છે હવે. વિહક પંપની અંદર સટાઈ જાય. હાલો રાજુભાઈ ભરે હે. હાલો બે કેલબા હે છાંટી લઈ અને વિડીયાનો અમે અહીંયા એન્ડ કરી દઈ વિડીયાનો. આપણે ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.